મોડાસા-નડિયાદ હાઈવે પર આજથી ભારે વાહનો પર પ્રતિબંધ. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે બહાર પાડ્યું હતું જાહેરનામું. સ્ટેટ હાઈવે 56 સવારે 8થી રાત્રિના 8 વાગ્યા સુધી ભારે વાહનો માટે પ્રતિબંધ. જાહેરનામાની અમલવારીને લઈ પોલીસની કામગીરી આજથી આગામી એક માસ સુધી અમલી રહેશે જાહેરનામું. ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે પ્રાયોગિક ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. સ્થાનિક GJ 9 અને GJ 31ની સિરીઝના સ્થાનિક ભારે વાહનોને અપાઈ છૂટ. મોડાસા-નડિયાદ હાઈવે પર આજથી ભારે વાહનો પર પ્રતિબંધ.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે શામળાજીથી ધનસુરા અને ધનસુરાથી બાયડ થઈ અને નડિયાદ તરફ જે આપણો સ્ટેટ હાઈવે છે એમાં ભારે વાહનો ખૂબ જ મોટી સંખ્યામાં એટલે અકસ્માત થવાની સંભાવના ખાસ રહે છે, જેમાં લોકો તરફથી પણ રજૂઆત થયેલી હતી. જેના અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જેમાં મોટર વ્હીકલ્સ એક્ટ 1988ના જે પણ એની અંતર્ગત વ્યાખ્યાયિત જે પણ ભારે વાહનો છે એ તમામ ભારે વાહનો છે એ એક માસ માટે આજથી એટલે કે 4/1/2025થી એક માસ માટે સવારના 8થી રાતના 8 વાગ્યા સુધી સ્ટેટ હાઈવે 59 એટલે કે 59, સ્ટેટ હાઈવે 59 modasa, Dhansura, Bayad અને નડિયાદ એ જે રૂટ છે એના ઉપર એ તમામ વાહનોને પ્રતિબંધ છે. એના વૈકલ્પિક રૂટ તરીકે સ્ટેટ હાઈવે નંબર 5 એટલે કે માલપુર, લુણાવાડા અને ગોધરા એ જે રૂટ છે એ તમામ ભારે વાહનોએ લેવાનો રહેશે. સવારના 8થી રાતના 8 વાગ્યા સુધી, રાતના 8થી સવારના 8 વાગ્યા સુધી તમામને અવરજવર માટે છૂટ છે. આ જે જાહેરનામું છે એમાં અમુક જે ભારે વાહનો છે એને અપવાદ પણ ગણવામાં આવ્યા છે, જેમાં સરકારી વાહનો હોય છે, એસટી નિગમની બસો હોય છે અથવા તો ઇમરજન્સી વાહનો હોય છે, સ્કૂલ વાહનો હોય છે. અને જે પણ વાહન ચાલકોને લાગે કે અમારે અહીંથી જવું અમારા માટે ખૂબ જ અનિવાર્ય છે તો એ સક્ષમ સત્તાધિકારી છે આરટીઓ, એમની પાસેથી પરવાનગી લઈ અને ત્યાં અવર જવર કરી શકે છે. મીડિયાના માધ્યમથી હું તમામ જે વાહન ચાલકો છે એમને પણ વિનંતી કરું છું કે તમે પણ આ જે જાહેરનામું છે એનું પાલન કરો.